નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણી હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતમાં હાલ 3 સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ ગુજરાતમાં આગામી 5 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી પણ હાલમાં હવામાન વિભાગે આપી છે. નોંધનીય છે કે સૌરાષ્ટ્રમાં આજે સવારથી જ વરસાદ શરૂ થઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સામાન્ય રીતે જોવા મળી રહી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ, યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે 20 તારીખના મેપ પ્રમાણે વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ લગાવવામાં આવ્યું છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને રાજકોટ જિલ્લામાં વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. એટલે કે ઓરેન્જ એલર્ટવાળા જિલ્લામાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગમાં વરસાદનું યલો એલર્ટ લગાવવામાં આવ્યું છે. એટલે કે આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની ચેતવણી આપવામાં આવી નથી, પરંતુ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મિત્રો, આજે રેડ એલર્ટવાળા વિસ્તાર જેમ કે વલસાડ, નવસારી, સુરત, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ પૂરેપૂરી રીતે દર્શાવવામાં આવી છે. ત્યારે મિત્રો, ગઈકાલે ગુજરાતમાં પણ આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો ઊભા થયા છે. પોરબંદરમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી, જ્યાં 14 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા, નદીઓ ગાંડીતુર બની હતી, ખેતરો પણ બેટમાં ફેરવાઈ ગયા હતા. ઉપરાંત મિત્રો, વાત કરીએ તો રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. ત્યારે મિત્રો, આજે પણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે પોરબંદરમાં પડેલા 14 ઇંચ વરસાદને કારણે પોરબંદર જિલ્લાની શાળા અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી હતી અને તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું હતું. આ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હજુ પણ આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.